નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગાંધીધામને નવું અર્બન સબ ડિવિઝન મળવાની આશા. ગાંધીધામ ચેમ્બરે પીજીવીસીએલના ચેરમેન પાસે રજૂઆત કરી. તંત્રને તાત્કાલિક પ્રશ્ન હલ કરવા સૂચના અપાઈ. Gandhidham Chamber of Commerce and Industries દ્વારા પીજીવીસીએલની પેટા વિભાગીય કચેરીનું વિભાજન કરી નવું અર્બન સબ ડિવિઝન ફાળવવા અંગે સતત રજૂઆતને પશ્ચિમ ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડના ચેરમેન દ્વારા સકારાત્મક પ્રતિસાદ અપાતા કાર્યવાહી આગળ ધપાવવાના ઉજળા સંકેતો મળી રહ્યા છે. આ અંગે ગાંધીધામ ચેમ્બર ઓફ પ્રમુખ મહેશભાઈ પુંજે લખાયેલા પત્ર સાથેનું આવેદનપત્ર તૈયાર કરી ગાંધીધામ શહેરની ગ્રાહક સંખ્યા, કરોડોમાં થતી આવકના સ્ત્રોત, ટ્રાન્સફોર્મર વિતરણ, એલટી લાઇન સહિતના આંકડા આધારભૂત માહિતી સાથે પાઠવી સબળ રજૂઆત કરી હતી. સાથે સાથે આ અંગે સત્વરે નિરાકરણ લાવવા રૂબરૂ મુલાકાત લીધી હતી. પીજીવીસીએલના ચેરમેન મમતા વર્માએ આ બાબતે ત્વરિત નોંધ લઈ સંબંધિત અધિકારીઓ સાથે બેઠકમાં પરામર્શ કરી ચેમ્બરની વાજબી માંગ સંદર્ભે તુરંત કાર્યવાહી કરવા ભલામણ કરી હતી. ચેમ્બર પ્રમુખ શ્રી પુંજે વધુમાં જણાવ્યું હતું કે ધરતીકંપ બાદ અગાઉ વર્લ્ડ બેંકની ગ્રાન્ટમાંથી સમુદ્રી કિનારાના ચોક્કસ અને નિયત વિસ્તારમાં ભૂગર્ભ વીજ લાઇન નાખવા અંગે પણ ચર્ચા હાથ ધરાઈ હતી. ચેમ્બરના મંત્રી મહેશ તીર્થાણીએ જણાવ્યું હતું કે ગાંધીધામ શહેર ચારેય દિશામાં ખૂબ જ લંબાઈમાં ફેલાયેલું છે અને જોડિયા શહેર આદિપુર ઉપરાંત આજુબાજુનો ગ્રામ્ય વિસ્તાર પણ શહેર સાથે જોડાતો જતો હોવાથી દિન પ્રતિદિન વ્યાપ વધતો જાય છે અને અપૂરતા સ્ટાફ તેમજ વાહન અને ટાંચા સાધનો વચ્ચે વીજ સમસ્યાના ઉકેલ માટે અવિરત પ્રયાસો છતાં મુશ્કેલી પડી રહી છે, જેને નિવારવા માટે ગાંધીધામ ચેમ્બર દ્વારા છેલ્લા 2 વર્ષ દરમિયાન તાલુકા, જિલ્લા કે રાજ્ય સ્તરે પત્ર વ્યવહારથી વખતો વખત રજૂઆત કરવામાં આવી હતી તથા ચેમ્બર ભવન ખાતે યોજાયેલી બેઠકો દરમિયાન પણ આ મુદ્દે પ્રકાશ પાડવામાં આવ્યો હતો, જેને સકારાત્મક પ્રતિસાદ મળતા આભાર વ્યક્ત કરાયો હતો. ચેમ્બર દ્વારા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ તથા વીજ કંપનીના ચેરમેન પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરાઈ હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.